Hi guys, welcome to my new vlog. ને આપણે કાલ રાતના આવ્યા હતા અહીંયા મામન ઘરે, તો રાત રોકાણા હતા અહીંયા જ. હમણાં સવાર નાહી ધોઈ તૈયાર થઈ ગયા ને આપણે હવે છોલવાના નાળિયેર. કાલે અષાઢી બીજે એના માટેની તૈયારી કરવાની છે. તો એ નાળિયેર બધા લઈ આવ્યા હતા આપણે, કંઈક ચાલીસ જેવા એ પીસ, તો બધાને છોલવાના છે કાલ પ્રસાદી માટે. તો કરી સ્ટાર્ટ. આટલા નાળિયેરનો ઢગલો હોય, ચાલીસ ના બેતાલીસ નાળિયેર હે, એટલે આપણે છોલવાના બધા કાલે અષાઢી બીજ હારું. હાલો કરી ચાલુ હવે. તો થઈ ગયા બધા નાળિયેર ફિનિશ, બધા છોલાઈ ગયા. આ બધો કચરો ભરી દઈએ આનમાં. ને જો નાળિયેર છોલે અમે રાખી દીધા આપણે, લઈ કેટલા બરોબર હે ને, ક્યાંય અંદર વધારે અંદર કોથળામાં નથી ગાલી ગયા ને કચરા ભેગા. એક બે ત્રણ ચાર છ સાત આઠ નવ દસ
આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, બેતાલીસ.
અડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ ને બેતાલીસ કમ્પ્લીટ હે બેતાલીસ.
હવે તો આવી ગયા ને? હા, હવે એમાં જે થોડાક ભીના દેખાડે ને એ પછી એના સિવાય બીજા બધા ગોઠવી નાખો, ડબલ ના રાખતા આમાં.
હવ હમ ગાઈસ, હવે આપણે જઈ રહ્યા મામાની વાડીએ આંટો દેવા એમ જ. તો આંટો દેતા આવી ઘરે નાળિયેર છોલી લીધા, પણ થઈ રહ્યા હતા નવરા, તો હવે થોડોક ચક્કર મારતા આવે વાડીએ.
કેમે
બસ મજા.
સંભાળ કરવા પડે મોડા મોડા કેમે?
આવું આવું તો પડે ને. મજા.
મોટાની જવાબદારી હે ને.
હપ જાયરો.
શું જાયરું?
હપ જાયરો.
ક્યાં જાયેલો એ?
ઉડો.
ક્યાં જાયેલો? હમ
એરો એરો.
ક્યાં જશે એ હવે?
એના ગલે જશે કે?
હે
નીકળી જશે.
ગાઈસ, હવે આપણે તેડતા આવી વિધાનને ને કીર્તનને બે ને સ્કૂલેથી. કીર્તનની સ્કૂલ બસ આવશે ને વિધાનને અહીંયા સ્કૂલેથી લેતા આવે આપણે. એ આવશે વિધાન, નાનમાંથી આવશે. એ આવ્યો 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 આવ્યો. કેવી મજા આવી ભણો?
હું કેવું એ આલજો.
હે,
હું કેવું એ આલજો.
ક્યાં જવું હે?
અપાય.
કેમ, શું કરવા?
કીર્તન ને તેડવા.
કીર્તન ભૈયાને ભલે. તું ક્યાં આગળ બેસ? બેજા બેજઈશ.
અપાયથી દઈએ.
આ બેગ ચાલો વજન એકલી
અલે યાર બેગ વજન જ દે દે, મને દે મને દે બસ. અયો હવે બાઈ જઈશ ને,
તો ચડી જઈશ બસ.
મારી પેન્ટ બગાડી. આ જો તો અપાય અપાય, આ જો તો કર સાફ કર. વાહ રે વાહ. અયો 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 હવે બેગ રાખી દે આગળ, પકડીને બેસી જાય એટલે. અયો કરું ચાલુ. હા એ તને ધ્યાન કેટલી વાર લાગશે?
Ten minute.
Ten minute.
Lesson કઈ જડી હોય નહીં,
લેસન નથી એડી ભાઈ કાં?
એક અડધું બાકી રહ્યું હે સ્કૂલ સ્કૂલમાં જે કરતું તો તે લખવું હે પછી.
હા હા કાલે છુટ્ટી હે? કાલે છુટ્ટી હે? તે પૂછ્યું?
હા,
શું પૂછ્યું?
કાલે સારી બીજના છુટ્ટી હે એ કે હા હા.
આવી બસ એ ગઈ. હમણાં આપણે આવી ગયા અહીં વાડીએ, દેવપરથી હમણાં આવ્યા, ઘરે ગયા, ઘરે બેગ બેગ મૂકીને હમણાં આવ્યા અહીં વાડીએ. થોડું કામ હતું એટલે પતાવી લે પેલું વાડીએ ફટાફટ. તો આપણે પહોંચી આવ્યા અહીં દાડમમાં. આ વચ્ચે આ જો આ ખડના ઢગલા પડ્યા ને, એ બધા ખડના ઢગલા લેવાના એવું હોય લગભગ. આપણે આમાં બધું ખડ ભરી ભરીને આ ટોલીમાં નાખતા હતા, પછી હવે અહીંયા ટોલી લે અહીંયા ખાલી કરી નાખશું. હવે તો પેલા પાછળનું ઓપન કરી દઈ, બસ. હજી થોડું ટ્રેક્ટર પાછું આવે દે, અહીંયા ખાલી કરી નાખી. હજી થઈ ગયું બધું ખાલી એકદમ ને હવે થઈ ગયા ટોલી નીચે. લઈ જઈ વાડીએ ટ્રેક્ટરને. હવે ટ્રેક્ટર રાખી દીધું અહીંયા વાડીએ પાર્કિંગમાં. ને હવે આપણે જઈ રહ્યા ઘરે ને કામનું થોડું થોડું જ બતાવ્યું આપણે, કારણ કે આપણે આઠ નવ મિનિટનો વ્લોગ હોય રહ્યો, એનમાં હવે આપણું બધું કામનું બતાવશું તો શું મજા આવે. એટલા માટે મનોરંજન હશે જ, સારી વસ્તુ કે આમ મજા આવે એવી એ જ બતાવશું આપણે. કામનું તો દરરોજ થોડું થોડું બતાવવાનું જ હશે. એટલે જે હમણાં ઘરે જશું જોઈ શું કરે બધા. વાતાવરણ જો એમ થાય વરસાદ આવશે, હમણાં જ વરસાદ આવશે, પણ વરસાદ આવતો જ નથી, ખાલી આમ અંધારું થાય રહ્યું. હવે આપણે એ રહ્યા અહીંયા ગામમાં ક્યાંક ખેડૂત મિત્રની મિટિંગ એ છે ને, દવાની કે એની કંઈક મિટિંગ એ, તો એ મિટિંગમાં
જે તે વખતે જઈ આપણે સમજણ પડી અને આ લોકોએ બેલું ઝડપ્યું કે કોઈ આટલો આટલો ફંડ ફાળો દેશું ને ઓલો કે હું દઈશ કે બોર બધા જેના પડ્યા હોય એને કરો. મેં કહ્યું અમારામાં ખેડૂતોની જનજાગૃતિ હે જ પાણી ઉતારવાની, પણ પાણી ઉતર્યું એટલે બીજો બોર કરી નાખે. ખોપડીમાં મારા અત્યારે ચોવીસ કામ રેડી અને રિચાર્જ થઈ ગયા. હમણાં પાણી વરસાદ પડી ને રિચાર્જ થયા, બધા ખૂબ રાજી થયા, ફોન આવ્યા, વિડીયો ઉતાર્યા. હવે મારા કને હજી એ ખોપડીવાળાનો આજે જ ફોન હતો કે ભાઈ હવે આપણે ચાલુ જ કરવું હોય. મેં ચાલુ કરવું હું આવીશ, તમે ચાલુ જ કરો, તમે કે થોડોક મટીરિયલ પડ્યો હોય અહીંયા ચાલુ જ કરો, આઠ દસ બોર થશે. ને આટલા દિવસથી હું ભેગો હતો તમારે પંદર દિવસ, તો થોડોક તો તમને અનુભવ હશે. એટલે કહેવાનો મતલબ શું, હું ભેગો.
જગ્યાએ મીટિંગથી કરે ને હવે જમીન બહાર બેસું બધા અહીંયા ઓટે. પેલું એને ખાટલીમાં બેઠા ને નગડી એના એટલી જ આવે રો.
આને કહો બોલ બોલ, આને બેટ બેટ રાખી દે. ભલે રમે. શું ભલે રમે.
કરે તો
એડિટિંગ કરીને પેલા સ્ટાર્ટિંગમાં રાખી દે.
નહીં રાખો,
રાખ્યું તો.
નહીં રાખો. તું વ્લોગ ડિલીટ કરી નાખજે બસ. હા કર, નાક વાળું આને હેત ને નાકની સ્ટાઇલ જો તમે જો કર કર ને એ એ એ. હવે આપણે આવી ગયા અહીં ઘરે ને કરશું આરામ. હવે કાલ સવારે વહેલું ઉઠવાનું એટલે હવે હોઈ જાય. તો વ્લોગને અહીંયા જ પૂરો કરશું. જો વ્લોગ સારો લાગ્યો તો Like, Share and Subscribe કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય. વિધાન એક હું વાય કીર્તન ને વાય મન.